હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. ને જો આજ તો આપણે લાપસી બનાવવાની છે, તો એના માટે આપણે આ ભડકું છે ઘઉંના લોટનું, એમાં આપણે મોરણ દઈ દીધું છે ને આપણે હે ને લાપસી માટે આંધણ મૂકી દીધું છે. આમાં માતાજીના નિવેદ છે એટલે આપણે લાપસી બનાવવાની છે આજે. તો આપણે જો આવી રીતના આમ કંઈક બનાવવાની છે લાપસી. તો હાલો ફટાફટ બનાવી લઈ લાપસી, પછી માતાજીના મઢે જવાનું છે ધરવા. તો આપણે એના માટે કાજુ ને બદામ કટિંગ કરી નાખી, કેમ કે અટાણે ને મશીન મળતું નથી, ક્યાંક રખાઈ ગયું છે. કાજુ ને પિસ્તાને કટિંગ કરવાનું, તો આપણે ચાકુથી ફટાફટ કટિંગ કરી નાખી.
તો આપણું કાજુ પિસ્તા કટિંગ થઈ ગયું ને હવે આપણે વરિયાળી પર નાખી દઈએ. આંધળ આવી ગયું છે એમાં, તો આપણે જરાક વરિયાળી નાખી દઈએ સરસ મજાનું, એટલે લાપસીમાં સ્વાદ આવે વરિયાળીનો. ને ત્યારબાદ આપણે ઉકળવા દેશું પાણીને. તો આપણા પાણીમાં જો સરસ મજાનો ઉફાણો આવી ગયો છે. હવે આપણે એમાં ભડકું ઉમેરવાનું છે, જે આપણે મોળણ નાખી દીધું છે ને એ. તો અને આપણો ઘીનું ડબલાને પણ પેકિંગ આપણે ખોલી નાખી. ત્યારબાદ આપણે આમાં ભડકું ઉમેરશું. તો આમાં હજી એક જણાની જરૂર પડે એટલે આપણે જાનુને બોલાવ્યા છે કે તમે આવો ઘડીક વાર મદદ કરાવો તો લાપસી બની જાય, એટલા માટે કેમ કે એકલા કીધે ના ફેરવાય. તો આપણે તાવીથોને બધું સાફ કરીને તૈયાર કરી લઈએ. હમણાં જાનુ આવશે ત્યારબાદ આપણે આમાં ભડકું ઉમેરીને ફેરવી નાખશું એટલે આપણે લાપસી સરસ મજાની થઈ જાય. તો આપણું આંધણ પણ સરસ મજાનું આવી ગયું છે. તો જે કુફાળો આવવા દે એટલે ગર આપણો ઓગળી જાય. તો ગર બધો ઓગળી ગયો છે, જાનુ પણ આવી ગયા છે ને હવે આપણે એમાં ભડકું ઉમેરી દેશું. બધું ભડકું ઉમેરી દેવાનું છે હળવે હળવે કરી, કે તેથી ગાંઠા ના પડે લાપસીમાં એવી રીતે. તો આ રીતના ઉમેરી દેવાનું ભડકાને આપણે. ને જાનું ફેરવે છે તાવીથાથી કે લાપસીમાં ગાંઠા ના પડે ને સરસ મજાની લાપસી બની જાય. નકર પછી લાપસીમાં ગાંઠા પડી જાય ને તો મોઢામાં લોટ આવે, ખાવામાંથી મજા ના આવે એટલા માટે. ને જાજી લાપસી બનાવવાની છે એટલે આપણે વાસણ પણ મોટું બધું મૂક્યું છે ને મોટો ગેસ હોય ને એમાં જ આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. ને સરસ મજાનું ફેરવવું પડે લાપસી, કેમ કે આમાં જરાક આપણે હાલ આવે ફેરવવામાં. એટલે મેં જાનુને કીધું તમે ફેરવો ને હું કડાઈને પકડું. તો આપણે કડાઈ પકડી છે અને લાપસી ફેરવશે. તો આ રીતના એમ કંઈક ફેરવવાની લાપસીને સરસ મજાની. જેમ આપણે ફેરીને એમ લાપસી આપણી સરસ મજાની થઈ જાય. તો એટલા માટે જ રીતના આપણે કંઈક ફેરવવાની છે લાપસીને. તો જાનું ફેરવીએ ને આપણે બકડિયું પકડ્યું છે, પણ વારંવાર બકડિયું લપસી જાય, કારણ કે નીચે આમ લપસવા જેવું હોય ને તો લપસી જાય, પણ તોય આપણે પકડ્યું છે. ને ત્યારબાદ આપણે એમાં કાજુ ને આપણે જે રાખ્યા હતા એ આપણે ઉમેરી દઈશું આમાં સરસ મજાના બધાય. ને સાથે સાથે ઘી પણ આપણે ઉમેરવાનું છે, તો એ પણ આપણે ઉમેરી દઈએ. તો મેં જરાક નાખ્યું, જાનું કે હજી ઘી નાખ, એટલે કીધું કે હાલો તો નાખી દે. તો ઘી નાખ્યું અને ત્યારબાદ આપણે વળી પાછું ફેરવી નાખશું સરસ મજાનું, એટલે બધે મિક્સ થઈ જાય. તો બધે મિક્સ કરી નાખી જોવો આવી રીતે આમ, એટલે આપણે લાપસી હમણાં સરસ મજાની બનીને તૈયાર થઈ જશે.
ગરમા ગરમ લાપસી આપણી તૈયાર જ છે, ખાલી ફેરવવાની જ છે. સરસ મજાનું મિક્સ કરવાનું છે. કાજુ ને ઘી ને આપણે નાખ્યું છે ને બધું મિક્સ થઈ જાય ને એવી રીતે એમ. આપણી લાપસી જો બનીને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને રાખી દેવાની છે. ઠળી જાય ને પછી આપણે મઢે જાશું, માતાજીને નિવેદ ધરશું ને દર્શન કરી આવશું. તો ઠળે ને એટલી વાર આપણે રાહ જોવાની છે, તો ત્યાં સુધી આપણે રાખી દઈને તૈયાર થઈ જાય.
આપણે મઢે જવા માટે તૈયાર થઈ ગયા છે. સાડી પહેરી લીધી છે. ચાંદલો જે કરવાનો છે કરી લઉં કંકુનો ફટાફટ. તો આપણે આપણે ચાંદલો કરી લીધો ને સેથો પૂરી લીધો અને હવે આપણે જવાનું છે મઢે. તો જમન લાપસી ની લઈ ગયું. હા, તો હાલો તો હાલ હાલો જાનુ ને સુરતી ને બધા આપણે જઈ મઢે. તો આપણે દર્શન કરીને ઘરે આવી ગયા છે મઢેથી. અને હવે આપણે જે લાપસી બનાવી છે ને પ્રસાદીની, એ બધાના ઘરે આપણે મોકલાવાની છે. તો આપણે બધાના ઘરે મોકલાવી દઈ, અહીં રાખી છે તો ભરી દઈએ આપણે ઠામડા અને જમણ હમણાં દઈ આવશે હંધાને ઘરે જઈને.